હર્ષ હર્ષ બોલું ને એટલે તમારે સૌએ જય જય બોલવાનું અને જયકારો છે ગાંધીનગર સુધી સંભળાવવો જોઈએ, એટલો મોટો હોવો જોઈએ. એટલે બે હાથ ઊંચા કરીને હું બોલીશ હર્ષ હર્ષ. ફોનને થોડીક વાર માટે મેં મૂકી દીધો સાઈડ.
કેટલા લોકો આવે?
હા, ગમે તે લોકો આવે, મેં મારો ફોન મૂકી દીધો. મારે બી બહુ અગત્યના કામો છે, છતાં પણ મૂકી દીધો, કારણ કે અત્યારે મારા માટે તમે સૌ મહત્વના છો. અહીંયા ઓછી સંખ્યા છે પણ ક્વોલિટી પીપલ છે. Harsh Harsh, very good. Harsh Harsh, Harsh Harsh. Tejasbhai ગઈકાલે મને મળ્યા અને મને કહ્યું કે આવો એક કાર્યક્રમ છે. એટલે જ્યારે ક્વોલિટીનું કામ થતું હોય અને એજ્યુકેશનનું કામ થતું હોય તો મને તો મારું જીવન જ એમાં મારે સમર્પિત કરવાનું છે, હવે શિક્ષણ માટે જ સમર્પિત કરવાનું છે. એટલે મેં તરત જ હા કહી દીધી અને હું અત્યારે તમારી જોડે છું. આપણે હવે બધાએ સાથે મળીને તેજસભાઈ જે કોન્સેપ્ટની વાત કરવા જઈ રહ્યા છે એ કોન્સેપ્ટમાં આપણે બધાએ સહકાર આપવાનો છે, કારણ કે એ જે કોન્સેપ્ટ હશે એ હંમેશા પોઝિટિવ કોન્સેપ્ટ હશે, સારો કોન્સેપ્ટ હશે અને શિક્ષણના હિત માટેનો જ હશે. કારણ કે થોડાક સમય પહેલાં એ લોકો જ્યારે મને મળવા આવ્યા ત્યારે પૂરગ્રસ્ત વિદ્યાર્થીઓની જે અસરગ્રસ્ત જે વિદ્યાર્થીઓ હતા પૂરમાં, એમના માટેની કીટ એ લોકોએ જે આપી હતી અને એટલા માટે મને મળવા માટે આવેલા. અને બનાસકાંઠા જિલ્લામાં તમને બધાને ખબર છે, હું હમણાં જ નડાબેટ જઈ આવ્યો હમણાં, કારણ કે હું તો ટૂર પણ કેવી કરું છું, એજ્યુકેશનલ ટૂર જ હોય છે મારી. એટલે વેકેશન દરમિયાન પણ હું ત્યાં નડાબેટ બધે જઈ આવ્યો તો પાણી ત્યાં હતા. બોરુ ગામ સુધી હું ગયો, ત્યાં બધા જે મીઠું જે પકવે છે, જે મીઠાની ખેતી થાય છે એ વિસ્તારમાં પણ હું જઈ આવ્યો. એટલે તેજસભાઈ જે પ્રવૃત્તિ કરવા જઈ રહ્યા છે એને મારું ખુલ્લું સમર્થન છે કે ભાઈ એમને આપણે બધા સાથે મળી અને સહકાર આપીએ, સપોર્ટ કરીએ. અમે લોકોએ સતત એક વસ્તુ શરૂ કરી છે કે થોડા થોડા દિવસે દિવસે, થોડા થોડા સમયે સમયે શિક્ષકોનું સન્માન કરવું.
હમણાં આપણે 27 એપ્રિલે 2525 શિક્ષકોનું સેક્ટર 17ના ટાઉન હોલ ખાતે સન્માન કાર્યક્રમ કર્યો. લગભગ આપણે એમાં 30-35 લાખ રૂપિયા જેવો કાર્યક્રમમાં આપણે લોકો પાસેથી દાન લાવ્યા અને આપણે ખર્ચ કર્યો. પણ એના કારણે શું થયું? હું છું પર્યાવરણ સંરક્ષક એવી એક આખી ઝુંબેશ રાજ્યની અંદર ઊભી થઈ અને એના કારણે 2.5-3 લાખ જેટલા વૃક્ષો ઉગાડવાની પ્રવૃત્તિ પણ થઈ. પ્લાસ્ટિક મુક્ત અભિયાનની વાત લઈને આપણે ત્યાં બધી પ્લાસ્ટિકની બોટલો એકત્ર કરવાની વાત લઈને પણ આવ્યા અને એમાં પણ લગભગ 3થી 4 હજાર શાળાઓ ધીરે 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 આપણી સાથે જોડાઈ. એટલે પર્યાવરણમાં આપણે આ બે કામો કર્યા, વૃક્ષોનું ઉછેરવાનું અને પ્લાસ્ટિક મુક્તનું. હવે આપણે સ્વચ્છતાની થીમ ઉપર અને ગુણવત્તાની થીમ ઉપર જઈ રહ્યા છીએ. આપણું વિઝન એવું છે કે તમે બાલ મંદિરથી જોઈએ આપણે તો કોલેજ સુધીમાં લગભગ 3.5થી 4 લાખ શિક્ષકો છે. મેં 2525 શિક્ષકોનું સન્માન કર્યું એટલે લોકોએ એવું કીધું કે આટલા બધા મોટા સ્કેલમાં તમે સન્માન કર્યું. એમના માટે આંકડો મોટો છે, મારા માટે આંકડો ખૂબ નાનો છે. કારણ કે 4 લાખ જ્યારે લોકો હોય, કોલેજના પ્રોફેસર સુધી માંડીને, તો 4 લાખ લોકો હોય તો એની સામે તમે 2525 લોકોનું સન્માન કરો છો, છતાં બી આવા કેટલા બધા સન્માન કાર્યક્રમો તમે આપણે યોજીશું ત્યારે આપણે 4 લાખ લોકો સુધી પહોંચીશું. એટલે આગામી સમયમાં અમે લોકોએ 11,111થી 15,000 શિક્ષકોના સન્માનનો કાર્યક્રમ વિચાર્યો છે. અને પહેલાં તો મારો વિચાર એવો હતો કે આપણે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ભરી દઈએ, એવું મેં ત્યાં જાહેરાત પણ કરી હતી. પણ પછી મને એવો વિચાર આવ્યો કે એવું કરવા કરતાં આપણે 1000 કે 1500ના સ્કેલમાં જિલ્લા જિલ્લા ઉપર દર રવિવારે કાર્યક્રમો કરીએ અને એ રીતે આપણે હવે નવો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને કારણ કે શિક્ષણમાં હું અત્યારે જે કામ કરું છું એમાં મારું અત્યારે નેશનલ એજ્યુકેશન પોલિસી ઉપર કામ કરવાનું છે. તો 2020માં પોલિસી આવી, અત્યારે 2025 ચાલી રહી છે અને ગુજરાત તો એમાં અગ્રેસર હોવું જોઈએ, કારણ કે માનનીય મોદી સાહેબ ગુજરાતથી છે અને એમને આ નેશનલ એજ્યુકેશન પોલિસી એમના ત્યાંથી મુકાઈ છે. તો આપણે એમાં સારામાં સારું કાર્ય કરવું પડે. પણ હજી સુધી પણ આપણે ઘણું બધું નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ કરવાનું બાકી છે. એની સાથે સાથે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, એસસીએફને જે બધું કહીએ છીએ, એમાં પણ કામ કરવાનું છે. અને મને યાદ છે ત્યાં સુધી તેજસભાઈ જે વાત કરી રહ્યા છે એમાં મેં કાલે એમને વાત કરી કે આની અંદર આપણી બધી પ્રવૃત્તિઓ કઈ આવશે? એડએપ્સની પ્રવૃત્તિઓ બધી આવશે, રામ રહીમ હાટની વાત આવશે, બધું કેટલું બધું છે, કિચન ગાર્ડનની વાત છે. હમણાં અમે એક મોડ્યુલ લખતા હતા વોકેશનલ એજ્યુકેશનનું, લગભગ રિલીઝ થઈ ગયું અથવા થવાની તૈયારીમાં છે. વોકેશનલ એજ્યુકેશનનું મોડ્યુલ જે લખાયું તો એ શાના માટે લખાયું? આનંદદાયી શનિવાર માટે લખાયું. તો એમાં એટલી બધી પ્રવૃત્તિઓ આપી છે. અને બીજી એક વાત એ છે કે હવે આપણે વોકેશનલ તરફ એટલા માટે જવું પડશે, સ્કિલ બેઝડ એજ્યુકેશન ઉપર એટલા માટે જવું પડશે, કારણ કે રોજગારીની તકો દિવસે દિવસે ઘટી રહી છે. એટલે તકો વધારવા માટે શાળાની અંદર આપણે 6થી 8, 6થી 12 ધોરણ સુધી એ લોકોને સ્કિલ બેઝડ એજ્યુકેશન આપવું પડશે અને એના માટે જ આનંદદાયી શનિવાર આવ્યો છે. એટલે આપણે બધા સાથે મળીને બાળકોને વાજિંત્રો વગાડતા પણ આવડે. તમે આ બધું આ મ્યુઝિકલ પાર્ટી સાથેનું આ ગ્રુપ સાથે આખો કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કર્યો છે, તો એ પણ જરૂરી છે. કળા બાળકોને આવડવી પડશે, આર્ટ બાળકોને શીખવાડવું પડશે. એનઈપીમાં તો બધી જ વાતોની વાત કરી છે, ચિત્રની પણ વાત કરી, સંગીતની પણ વાત કરી, ફિઝિકલ એજ્યુકેશનની પણ વાત કરી. આવનારા દિવસોમાં 9 10મા ધોરણની અંદર અને 10મા ધોરણમાં બોર્ડમાં વિષયો વધવાના છે ધીરે ધીરે. અત્યારે આપણે 8 વિષયો રાખવા સુધી તો વાત ઉપર આવી ગયા છીએ, પણ ભવિષ્યની અંદર 10 વિષયો પણ રાખવા પડશે. બીજી વાત એ છે, નેશનલ એજ્યુકેશન પોલિસીમાં સ્ટ્રીમની વાત કરવામાં નથી આવી. હવે કંઈ વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ એવું બધું રહેવાનું નથી. કોઈ પણ વ્યક્તિને જે વિષયો પસંદ છે એ વિષયો સાથે એ 12મું ધોરણની પરીક્ષા પાસ કરી શકશે. બીજી વાત એ છે કે આપણે સિસ્ટમમાંથી જે વિદ્યાર્થીઓ બહાર જતા રહ્યા છે, જે 8મું ધોરણ પણ એને ભણીને જેમને ભણવાનું છોડી દીધું છે, તો એ લોકોને આપણે ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલની પરીક્ષા પણ અપાવો. જેવું આપણું એનઆઈઓએસ ચાલે છે ને, એવું આપણું જીએસઓએસ છે, ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલ. એટલે એની અંદર આપણે પરીક્ષા અપાવવાની, એની 400 રૂપિયા જેવી ફી હોય છે. 10મા ધોરણમાં કેટલા રૂપિયા ફી હોય? 400 રૂપિયા. પણ કોઈ વિદ્યાર્થી 8મું ધોરણ પછી ભણવાનું છોડી દીધું હોય તો ડાયરેક્ટ એ 10માની પરીક્ષા આપી શકશે. અને તમે એને સિસ્ટમમાં લાવો છો એટલે સમગ્ર શિક્ષા અભિયાન એ વિદ્યાર્થીને 2000 રૂપિયા આપે છે. ખ્યાલ આવ્યો તમને? એટલે આવું બધું ઘણું બધું આપણે કરવાનું છે, સાથે મળીને કરીએ. અને તેજસભાઈએ આપણને જે સહકાર આપ્યો છે, સંજયભાઈનું સ્વાગત છે, તેજલબેન સુથારનું પણ સ્વાગત છે, દીપ્તિબેન જોશીનું પણ સ્વાગત છે, પ્રદીપસિંહ સિંધા સાહેબનું પણ સ્વાગત છે, બધાનું સર્વેનું સ્વાગત છે. આ લોકોને મોડા એટલે સ્ટેજ ઉપર બોલાવો અને હું એમનું સ્વાગત કરું.
હા સાહેબ, બરાબર.
મોડા ઉપર ચલાવો, એમને બુકે આપીને એમનું સ્વાગત કરો. મોડા એ માત્ર સ્વાગત.
હા, બસ સાહેબ.
બરાબર છે. એટલે એમને ખ્યાલ આવે કે લેટ લતીફ ન થવાય.
હા, બસ બરાબર. બોલો.
એટલે બીજી વાર આપણા, કારણ કે આપણે તો હવે રોજ કાર્યક્રમો કરવાના છીએ, એટલે બીજી વાર સમયસર આવે એટલા માટે.
શું બરાબર? તમે આવતારે કીધા વગર ના.
ચાલો, ના ચાલે એવું, ના ચાલે, ના ચાલે. ચાલો, બહુ અદ્ભુત, વેરી ગુડ. દીપ્તિબેન, જલ્દી આવી જાઓ. તેજલબેન સુથારને યુટ્યુબનો વિડીયો બનાવવા માટે અભિનંદન. લાવો પેલો, લાવો પેલું બુકે લાવો, એનું સ્વાગત. તો ચલો, મારે તો આટલી જ વાત કરવી છે. મારા ખ્યાલથી મારી આટલી પ્રસ્તાવના, આટલી પ્રાસ્તાવિક ભૂમિકા પર્યાપ્ત છે. મારે પાછું ગાંધીનગર પરત જવાનું છે એટલા માટે તો મારી વાણીને વિરામ આપું છું. Thank you very much. લાવો, લાવો બધા કપડ લાવો.
હરખું.